આજે જે ગૌ માતા માટે રેલી રાખવામાં આવી હતી એ રદ કરવામાં આવી, એના વિશે તમે શું કહેશો?
આજે અમારી બજરંગ સેના દ્વારા મહેસાણાની અંદર જે રેલીનું આયોજન રાખ્યું હતું એ આપણે થોડાક કારણસર મોકૂફ રાખ્યું છે. એનું કારણ કે આપણે પોલીસ પ્રશાસન અને ઉપરના રાજકીય નેતાઓને સપોર્ટ આપ્યો છે બજરંગ સેના દ્વારા. આગામી સમયમાં બજરંગ સેના રેલી નીકાળશે અને સો ટકા નીકાળશે.
આપણે રેલી નીકાળી હતી, પણ રેલીનું એવું કારણ હતું કે એમના ઉદ્દેશ બીજો આપવામાં આવ્યો કે ભાઈ હિન્દુ મુસ્લિમ થઈ જશે કે બીજું કોઈ કારણ બની જેના પર રેલી રદ કરવામાં આવી છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પણ આપણા ગાયો માટે આ રીતે ભેગું થવાનું જ છે અને હવે કોઈ ગાયો માટે કોઈ વસ્તુ થશે તો આપણું સંગઠન સૌથી પહેલાં મેદાનમાં ઉતરશે.
આજે જે આ રેલીનું આયોજન બજરંગ સેના દ્વારા ગોઠવ્યું હતું, તો આપણા દરેક કાર્યકર્તા મિત્રોને શું કહેવું છે તમારું એમના વિશે?
એ આ રેલીમાં જોડાયેલા હતા અને એમનો આભાર માનું છું કે આગામી સમયમાં અમે રેલીનું એક આયોજન કરવાના છીએ રાષ્ટ્રીય ગાય માતા બનવા માટે, એ તો એ વખતે અમને હાજરી આપો.
મારી બજરંગ સેનામાં જોડાયો.
જય.